મહિસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા મોટો દારૂનો જથ્થો સંતરામપુર તાલુકાના સરસણ ગામ પાસેથી પકડી પાડવામાં આવ્યો છે. વીસથી પચીસ લાખ રૂપિયાના ઉપરાંત ઇંગ્લિશ દારૂને ડમ્પર કબજે તેવી લોકમુખે ચર્ચા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના સંતરામપુરથી લુણાવાડા તરફ જતા માર્ગ પર આજરોજ બપોરના સમયે મહીસાગર જિલ્લા LCB પોલીસને મળેલ ચોક્કસ બાતમી આધારે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. આઈજીપી ગોધરા રેન્જની સૂચના અને મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ L C B inspector Shri M K Khant તથા L C B police sub inspector Shri Makwana તથા તેમની ટીમે વોચ ગોઠવી હતી. સંતરામપુર તાલુકાના સરસણ પાસે એક શંકાસ્પદ ડમ્પરને રોકી તપાસ કરતા ડ્રાઈવરના હાવભાવ પર શંકા જતા ડમ્પરની તલાશી લેવામાં આવી. ડમ્પરના પાછળના ભાગમાં સફેદ બ્લોક નીચે છુપાવેલ મોટા પ્રમાણમાં દારૂના ખાખી પુઠ્ઠાના બોક્સ મળી આવ્યા. તમામ બોક્સમાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો હતો. સૂત્રો દ્વારા પ્રાથમિક અંદાજ મુજબ સાતસોથી વધુ ખોખા હોવાનું અનુમાન છે, જે મૂલ્ય લાખો રૂપિયા ઉપરાંતમાં ગણાય છે. પોલીસ દ્વારા ડમ્પર તથા દારૂનો જથ્થો કબજે લઈ સંતરામપુર પોલીસ મથકે લાવવામાં આવ્યો છે અને કાયદેસરની આગળની કાર્યવાહી મહીસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. હજુ સચોટ ગણતરી તથા દારૂના બ્રાન્ડ વગેરે વિગતો બહાર આવવાના બાકી છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે.
દર્શક મિત્રો, હું છું સલમાન મોરાવાલા, બી ઇન્ડિયા ન્યૂઝ રિપોર્ટર, સંતરામપુરમાંથી. મળતી માહિતી પ્રમાણે આજ રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સરસણ ગામે મહીસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા મોટી સંખ્યામાં ડમ્પરમાં લઈ જવાતો દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે અને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જેમાં વધુમાં મળતી માહિતી પ્રમાણે આજ રોજ મહીસાગર જિલ્લા LCB પોલીસ દ્વારા તેમને ચોક્કસ બાતમીના આધારે તેઓ મોટી સરસણના ગામે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ દારૂ જે બમ્પરની અંદર જે લઈ જવામાં આવી રહ્યું હતું તે વાહન ચાલકને બાતમીના આધારે આ વાહન ચાલકને ઘટના સ્થળે રોકવામાં આવેલ હતી અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવતા આ વાહનની અંદર મોટી સંખ્યાની અંદર દારૂ મળી આવેલ હતો. જે આ બાબતે મહીસાગર LCB પોલીસ દ્વારા ઘટના સ્થળ ઉપરથી આ ડમ્પર તેમજ ડમ્પરમાં મૂકવામાં આવેલ દારૂ અને તેની સાથે આ વાહનને સંતરામપુર પોલીસ મથકે લાવવામાં આવેલ હતા. ત્યારબાદ સંતરામપુર પોલીસ મથકે લાવી અને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં વધુમાં જો વાત કરવા જઈએ, સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ દારૂ લગભગ સાતસોથી વધુ ઉપરાંતની પેટીઓ અંદર મળી આવેલ છે તેવું જાણવા અમને મળેલ છે. જો તેની કિંમતનું અનુમાન લગાવવામાં આવે તો આ કિંમત અંદાજે વીસથી પચીસ લાખ રૂપિયાનો દારૂ હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે આ બાબતે એલસીબી પોલીસ દ્વારા સંતરામપુર પોલીસ મથકે આ વાહન લાવી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે. ચોક્કસ માહિતી અમને મળેલ નથી. જોતા રહો અમારી સાથે બી India news Santrampur.
Reporter Ramesh Bariya, Santrampur.